જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે નરસિંહ મહેતાજીની એક અદ્ભુત વાણી છે મિત્રો, ચાર પ્યાલા વિશેની ગહન બાબત છે. પ્રેક્ટિકલ કરીએ તો જ આ ખબર પડે એવું છે. કહે છે, રામ સભામા અમે રમવાને ગ્યાતા, રામ સભામા અમે રમવાને ગ્યાતા, પસલી ભરીને રસ પીધો રે, રામ સભામા અમે રમવાને ગ્યાતા, હરિનો રસ પૂરણ પાયો. વાહ મિત્રો, હવે નથી ગાઈ શકતો ઉંમરના કારણે. કહે છે, રામ સભામાં અમે રમવાને ગયા હતા, પસલી ભરીને રસ પીધો રે, હરિનો રસ પૂર્ણ પાયો. વાહ. રામ સભા મતલબ મિત્રો, નરસિંહ મહેતા સ્વયં ભગવાન કૃષ્ણની ભક્તિ કરતા હતા અને અહીંયા રામ શબ્દ કેમ વાપર્યો? આ વાણી નરસિંહ મહેતાની છે. રામ શબ્દ કેમ વાપર્યો? આ રામ શબ્દ જે છે મિત્રો, તે પરમાત્મ શબ્દ સ્વરૂપી રામ તરફ ઈશારો કરી રહ્યો છે. આ પરમાત્મ રૂપી રામની સભામાં અમે રમવા ગયા હતા, મતલબ નરસિંહ મહેતાજીની સુરતા પરમાત્મ રૂપી રામની સભામાં પહોંચી ત્યારે પસલી ભરીને રસ પીધો, હરિનો રસ પૂર્ણ પાયો. પસલી એટલે મિત્રો એક આગળના યુગમાં નાની ગ્લાસડી આવતી, જેને આપણે જોઈએ છે બધાય, નાની પ્યાલી પણ કહેતા, બરાબર? નાની પ્યાલી. આ એક નાની પ્યાલી ભરીને ખાલી રસ પીધો ને, રામસભાના પરમાત્મ રૂપી રામના શબ્દનો પ્યાલો એ ભરીને ખાલી પીધો ને તો હરિનો રસ પૂર્ણ પાયો. ખાલી એટલો રસ, જરાક એક પ્યાલી જેટલો જ નાનો ગ્લાસ નહીં, મોટો કે લોટો નહીં, હે, એ પ્યાલો પીધો કે તુરંત હરિનો રસ પૂર્ણ પાયો. હરિનો રસ પૂરણ, જરાય ઘટે નહીં, જરાય અધૂરું નહીં, પૂરણ પાયો મતલબ પ્રાપ્ત કર્યો. પ્યાલો પીધો પછી પાયો, પાયો મતલબ પ્રાપ્ત કર્યો. વાહ. હવે કહે છે, પહેલો પ્યાલો મારા સદગુરુએ પાયો, બીજે પ્યાલે રંગની હેલી રે, ત્રીજો પ્યાલો મારા રોમે રોમે વ્યાપ્યો, ચોથે પ્યાલે થઈ છું ઘેલી રે. રામ સભામા અમે રમવાને ગ્યાતા, રામ સભામા અમે રમવાને ગ્યાતા, પસલી ભરીને રસ પીધો રે. રામ સભામા અમે રમવાને ગયા. વાહ! પહેલો પિયાલો મારા સદગુરુએ પાયો. મિત્રો, આ વાણી નરસિંહ મહેતાજીની પ્રમાણ આપે છે. પહેલો પ્યાલો મારા સદગુરુએ પાયો, તો આનો અર્થ એ થાય છે મિત્રો કે નરસિંહ મહેતા એ ગુરુમુખી હતા, પરંતુ નરસિંહ મહેતાના જીવન ચરિત્રની અંદર ક્યાંય નરસિંહ મહેતાના ગુરુનો ઉલ્લેખ જોવા મળ્યો નથી. પણ આ વાણી સાબિતી આપે છે મિત્રો, આ વાણી પ્રમાણ આપે છે કે નરસિંહ મહેતાના ગુરુ હતા. તો જ કહે ને કે પહેલો પ્યાલો મારા સદગુરુએ પાયો. અહીં સદગુરુ નથી કીધું, સદગુરુ કીધું છે. સદગુરુ એટલે દેહધારી, સદાચારી, દેહધારી, સાચા સદગુરુ, સદાચારી. સદ એટલે બેસવું અને ગુરુ, ગુરુ પાસે, દેહધારી ગુરુ પાસે બેસીને આ પહેલો પ્યાલો મારા સદગુરુએ પાયો, મતલબ ન્યા બેસીને મેં પીધો. પહેલો જે પ્યાલો છે મિત્રો તે નામ ઉપદેશનો પ્યાલો છે. જ્યારે નરસિંહ મહેતાજીને પોતાના ગુરુએ ઉપદેશનો પ્યાલો પાયો, નામ ઉપદેશ મળી ગયું. પછી એ પહેલો પ્યાલો નામ ઉપદેશનો પાયો ગુરુજીએ, પછી બીજે પ્યાલે રંગની હેલી રે.
પછી બીજો પ્યાલો એટલે મિત્રો સદગુરુ દેહધારીએ જે ઉપદેશ કર્યો, જે ભજન બતાવ્યું, એ પહેલો પ્યાલો. બીજો પ્યાલો એ ભજનના રસ્તે જ્યારે આ સુરતા ચાલી, એ શબ્દના રસ્તે શબ્દને પ્રાપ્ત કરવા માટે જ્યારે સુરતા ચાલી ત્યારે બીજે પ્યાલે રંગની હેલી રે. વાહ! ત્યારે બીજો પ્યાલો એ પરમાત્મને પ્રાપ્ત કરવાનો મને રંગ લાગી ગયો અને રંગની હેલી થઈ ગઈ મારી ઉપર. હેલી એટલે મિત્રો વરસાદની હેલી થાય ને, હે 10-10 15-15 દિવસ સુધી જે બંધ ન થાય એને હેલી કહેવામાં આવે. તો અહીંયા તો રંગની હેલી એવી વરસી છે નરસિંહ મહેતાના સુરતા ઉપર કે હવે એનાથી રહેવાતું નથી, શું કરવું? આ બીજો પ્યાલો પીધા. પછી ત્રીજો પ્યાલો મારા રોમે રોમે વ્યાપ્યો. વાહ! હા મિત્રો, નામ ઉપદેશ જ્યારે કર્યો, માનો કે નરસિંહ મહેતાજીની સુરતાને અથવા નરસિંહ મહેતાજીના મનને સોહમ શબ્દરૂપી પહેલો પ્યાલાનો ઉપદેશ કર્યો અને બીજે પ્યાલે નરસિંહ મહેતાનું જે મન હતું, એની સુરતાની અંદર જે મન હતું તે સોહમ શબ્દ સ્વરૂપ થઈ ગયું. ત્યારે રંગની હેલી રે પછી એ સોહમ શબ્દ શ્વાસો શ્વાસની ક્રિયામાં પ્રગટ થઈ ગયો, જાગૃત થઈ અને રંગની હેલી કરી. આ વરસાદની હેલી તૂટી જાય ને આ હેલી તો તૂટે જ નહીં, કારણ કે આ સોહમ શબ્દ અનહદ છે, એની જેની કોઈ હદ જ નથી, એટલે એની તો હેલી જ થઈ ગઈ. વાહ! પછી ત્રીજો પ્યાલો મારા રોમે રોમે વ્યાપ્યો. પછી મિત્રો ત્રીજો જે પ્યાલો છે, બીજે પ્યાલે સોહમ શબ્દ પ્રગટ થયો. પહેલો પ્યાલો પાયો સોહમ શબ્દરૂપી નામનો અને બીજે પ્યાલે સોહમ શબ્દ પ્રગટ થયો અને ત્રીજે પ્યાલે મારા રોમે રોમે વ્યાપ્યો. ત્રીજો જે પ્યાલો છે મિત્રો તે સોહમરૂપી સુરતા શ્વાસનો માર્ગ પકડીને શ્વાસને પાર કરી સૂક્ષ્મણા નાડીનો ઈંગડા પિંગળાને સ્થિર કરીને સૂક્ષ્મણાનો દ્વાર પકડીને દસમા દ્વારમાં પહોંચી ગઈ. ત્યારે શ્વાસની ક્રિયા સાથે પણ સંબંધ છૂટી ગયો, સૂક્ષ્મણા અરે ત્રિકુટી સાથે પણ સંબંધ છૂટી ગયો અને સૂક્ષ્મણાનો માર્ગ પકડીને દસમા દ્વારને ખોલીને જ્યારે દસમો દ્વાર ખુલ્યો ત્યારે ત્રીજો પ્યાલો મારા રોમે રોમ વ્યાપ્યો. રોમ એટલે મિત્રો એક એક આપણા રૂવાડા. ત્રીજો પ્યાલો જ્યારે દસમો દ્વાર ખુલી ગયો અને બ્રહ્મ સ્વરૂપને પ્રાપ્ત કર્યું, પોતાના સ્વરૂપને પ્રાપ્ત કર્યું જ્યારે સુરતાએ સોહમ શબ્દ, ત્યારે ત્રીજો પ્યાલો રોમે રોમ વ્યાપ્યો. કારણ કે મિત્રો દસમા દ્વારની અંદર જ જે આત્માનું નિવાસસ્થાન બતાવવામાં આવે છે, બરાબર, જ્યોત સ્વરૂપી એક પ્રકાશ એ પ્રકાશ છે. તો દસમા દ્વારથી જ આખા રોમે રોમ એક એક રૂવાડામાં એની ચૈતન્ય શક્તિ વ્યાપક છે.
તો એવી રીતે જ્યારે ત્રીજો પ્યાલો, હે, આ રોમે રોમે વ્યાપ્યો, ત્રીજો પ્યાલો પીતા, મતલબ દસમા દ્વારની અંદર જ્યારે સુરતા પ્રવેશ કરી ત્યારે ખબર પડી કે આ જ ચૈતન્ય શક્તિ રોમે રોમ વ્યાપ્ત છે. એક રૂવાડું પણ આ ચૈતન્ય શક્તિ વગર ખાલી નથી. વાહ. ચોથે પ્યાલે થઈશું ઘેલી રે, રામ સભામાં અમે રમવાને ગયા તા, પસલી ભરીને રસ પીધો. વાહ. ચોથે પ્યાલે થઈ છું ઘેલી. હવે જ્યારે દસમા દ્વારમાં પહોંચી ત્રીજે પ્યાલે, ત્યારે ચોથો જે પ્યાલો છે દસમા દ્વારમાં પહોંચીને દસમા દ્વારને ખોલીને જ્યારે દેહથી વિદેહ થાય છે આ સુરતા, ત્યારે ચોથો જે પ્યાલો છે તે શબ્દ સ્વરૂપી પરમાત્મા પ્રગટ થાય છે અને એ ચોથે પ્યાલે થઈશું ઘેલી રે, રામસભામાં અમે રમવાના ગયા હતા, પસલી ભરી રસ પીધો. ચોથો જે પ્યાલો છે મિત્રો, એ જ શબ્દ સ્વરૂપી પ્યાલો છે. એ શબ્દ સ્વરૂપે ચોથે પ્યાલે થઈશું ઘેલી, ઘેલી થઈ ગઈ, ગાંડી થવા માંડી, પાગલ જેવી અવસ્થા થવા માંડી ચોથા પ્યાલે તો, કારણ કે સુરતા એ શબ્દને સાંભળવા લાગી. વાહ, આ છે ચોથો પ્યાલો. પછી રસ બસ એક રૂપ રસિયા સાથે, વાત ન સૂઝે બીજી વાટે રે, મોટા જોગેશ્વર જેને સ્વપ્ને ન આવે, તે મારા મંદિરિયામાં મહાલે રે. રામ સભામાં મેં રમવા ગયા તા, રામ સભામાં અમે રમવા ગયા તા, પસલી ભરી રસ પીધો રે, રામ સભામાં મેં રમવાને ગયા તા. ચોથો પ્યાલો, હે, જ્યારે આવ્યો ચોથે પ્યાલે થઈશું ઘેલી રે, મતલબ ચોથો પ્યાલો હજી તો પીધો નથી, કારણ કે શબ્દ દૂર છે સુરતાથી, માત્ર શબ્દ સાંભળી રહી છે, હે, પણ શબ્દમાં હજી લય નથી થઈ. એટલે ચોથે પ્યાલે થઈશું ઘેલી, હવે હું ઘેલી બનીશ એને પ્રાપ્ત કરવામાં, એને મેળવવામાં. સુરતા કહે છે મારા શબ્દરૂપી પિયુને મેળવવામાં હવે તો હું ઘેલી થયું છું, મને બીજું કાંઈ ખૂટતું નથી.
પછી રસ બસ એક રૂપ રસિયા સાથે, વાત ન સૂજે બીજી વાટે રે. વાહ, રસ બસ મતલબ આપણે કહીએ છીએ ને રસાતાળ, હે રસબોળ, એ પરમાત્મ રૂપી જે શબ્દ રસ છે એની સાથે તરબોળ, રસબસ એક રૂપ રસિયા સાથે, એક રૂપ, એક રૂપ રસિયા સાથે. ત્યારે એને ખબર પડી કે મારું અને મારા રસિયાના રૂપમાં કાંઈ ફરક નથી, અમે બંને એક જ રૂપ છીએ. અને રસિયાના શબ્દ સાથે એ સુરતાનો તાર જોડાઈ ગયો અને એક રૂપ, એક તાર સીધો, એક છેડો આ બાજુ ને એક છેડો પેલી બાજુ શબ્દ સ્વરૂપી તારનો. ત્યારે કહે છે કે વાત ન સૂજે બીજી વાટે રે. હવે કોઈ પણ વાત ન સૂજે, હવે મને કોઈ વાત સૂઝતી નથી, બીજું કાંઈ દેખાતું નથી, બીજું કાંઈ સૂઝતું જ નથી. બીજી વાટે રે, બીજી એટલે વાટે એટલે રસ્તો, બીજી રસ્તે મને હવે જવાનું ક્યાંય ગમતું નથી, પસંદ નથી. આ જ શબ્દ સ્વરૂપનો રસ્તો, આ શબ્દરૂપી રસ્તો મને પકડાઈ ગયો છે. હવે બીજા રસ્તે મને કાંઈ સૂઝતું નથી, મારે કાંઈ જવું નથી. મોટા જોગેશ્વર જેને સ્વપ્ને ના આવે, મોટા મોટા જોગેશ્વરો જેને આ શબ્દ સ્વપ્નમાં પણ આવતો નથી, તે સુરતા કહે છે કે હું ખુદ સાંભળી રહી છું, મને એ શબ્દ પ્રગટ થઈ ગયો છે. વાહ, તે મારા મંદિરિયામાં મહાલે રે. હવે તે કહે છે નરસિંહ મહેતાની કે સુરતા કે તે શબ્દ સ્વરૂપી પરમપિતા પરમાત્મા મારા મંદિરિયામાં મહાલે રે, મારી સુરતારૂપી મંદિરિયાની અંદર, મારા આત્મરૂપી મંદિરિયાની અંદર, મારા સોહમ શબ્દરૂપી મંદિરિયાની અંદર એ પરમાત્મરૂપી શબ્દ સ્વરૂપ માલી રહ્યો છે મારી અંદર. અખંડ હેવાતણ, અખંડ હેવાતણ મારા સદગુરુએ કીધા રે, અખંડ સૌભાગી અમને કીધા. ભલે મળિયાન મહેતા નરસિંહના સ્વામી, દાસી પરમ સુખ પામી રે. રામ સભામા અમે રમવા ગ્યાતા, પસલી ભરી રસ પીધો રે. રામ સભામા અમે રમવાને ગ્યાતા. અખંડ હેવાતણ મારા સદગુરુએ કીધા. અખંડ એટલે મિત્રો જે ખંડિત ન થાય. હેવાતણ મતલબ સૌભાગ્ય અવસ્થા. એ અખંડ સૌભાગ્ય અવસ્થા મારા સદગુરુએ કીધા. મતલબ હે દેહધારી સદગુરુએ જ્યારે રસ્તો બતાવ્યો ત્યારે અખંડ સૌભાગ્ય અવસ્થા હવે મારા સદગુરુ સ્વરૂપી પરમાત્માએ અમને કીધા. હે મતલબ સુરતા મારી શબ્દની સાથે પરણી ગઈ. વાહ! અખંડ હેવાતણ મારા સદગુરુએ દીધા. દેહધારી સદગુરુએ રસ્તો બતાવ્યો કે અખંડ હેવાતણ, અખંડ મતલબ જે ખંડિત નથી થતો, હેવાતણ મતલબ એ અવસ્થા, સૌભાગ્ય અવસ્થા એ મારા સદગુરુએ દીધા. મારા સદગુરુએ જ્યારે પહેલો પ્યાલો નામ ઉપદેશનો પાયો, હે ત્યાંથી શરૂઆત થઈ ગઈ. પછી એ શબ્દ સ્વરૂપી પરમાત્માએ અખંડ સૌભાગી અમને કીધા. પછી એ સુરતા, નરસિંહ મહેતાની સુરતા કરી પછી અખંડ સૌભાગી જ્યાં ચૂડલો ખંડિત થાય જ નહીં, મતલબ એ શબ્દ ખંડિત થાય જ નહીં, એ સૌભાગી અમને કીધા. મતલબ એ સુરતાને અખંડ સૌભાગ્યવતી બનાવી દીધી શબ્દએ, અને એની સાથે સમાવી લીધી, એક રૂપ થઈ ગયા. કારણ કે શબ્દ તો મરે નહીં, પછી પરમાત્માની અંદર જે લય થઈ ગયો એ તો અજર અમર અવિનાશી પરમધામને પ્રાપ્ત કરી લીધું. ભલે મળ્યા નરસિંહ મહેતાના સ્વામી. મિત્રો, આ વાણી નરસિંહ મહેતાની છે અને આમાં પહેલો જે પ્યાલો છે સદગુરુએ પાયો છે, તો એનો અર્થ એ થાય છે કે નરસિંહ મહેતાના ગુરુ હે 500% હતા, 1% નહીં. પણ જીવન ચરિત્રમાં ક્યાંય એનું નામનું, એના ગુરુનું નામનું ક્યાંય કોઈ પ્રમાણ મળતું નથી. જીવન ચરિત્ર મેં ખોલેલું છે, તમે જોજો, બરાબર. પછી નરસિંહ મહેતાની સુરતા કહે છે, નરસિંહ મહેતા હે ના સ્વામી ભલે મળ્યા અમને, પણ દાસી પરમ સુખ પામી રહે. હવે નરસિંહ મહેતાની સુરતાએ નરસિંહ મહેતાએ દાસી ભાવને પ્રગટ કરેલો છે. અને મિત્રો દાસી જ બનવું પડે છે. હે દાસ છે ને મિત્રો, એ સુરતાવાચક શબ્દ નથી, ધ્યાન દેજો હજી. દાસ અને દાસીમાં ખૂબ જ ફરક છે મિત્રો. દાસ એને કહેવાય છે, સેવકને દાસ કહેવાય છે. દાસ ભાવ સારો છે, સેવકને દાસ કહેવામાં આવે છે. તો દાસ સોમ શબ્દને તમે કહી શકો છો, આત્માને પણ કહી શકો છો. દાસ શબ્દ છે ને મિત્રો એ પુરુષવાચક છે અને દાસી શબ્દ નારીવાચક છે. તો મિત્રો દાસી બનવું પડે છે, દાસી જીવાણ બાપુ જેમ થઈ ગયા એમ દાસી બનવું પડે છે. તો સુરતા એ દાસી છે, દાસી શબ્દ એ નારીવાચક છે, સુરતા શબ્દ એ નારીવાચક છે. તો સુરતા બનવું પડે છે. જ્યારે દાસી બને છે ત્યારે પરમ સુખ પામી રહે.
હે, એ પરમપિતા પરમાત્માના શબ્દનું મિત્રો. તો બોલો મિત્રો પ્રેમથી, ભક્ત શ્રી નરસિંહ મહેતાજીની જય. સત્ય સનાતન ધર્મની જય.